સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન વચનામૃત 115માં ભગવતીજીના પાઠની ગાથાના અર્થ કે ભાવાર્થ અંગે છે. આ પત્ર પરમ કૃપાળુદેવે ખંભાતના પૂજ્ય શ્રી અંબાલાલભાઈ પર લખેલો છે. ભગવતી સૂત્રના પ્રથમ શતકના પ્રથમ ઉદ્દેશકની આ 48મી ગાથા છે. અમુક પ્રાચીન ગ્રંથોમાં 47મી ગાથા તરીકે ઉલ્લેખ છે. મૂળ હાર્દ એનો એ જ છે. અહીં ભગવાન મહાવીર ગૌતમ ગંડને ખુલાસો કરે છે કે સુહજોગમ પડુચ્ચમ અણારંભી, અસુહજોગમ પડુચ્ચ આયારંભી પરારંભી તદ ઉભયારંભી. શુભ યોગની અપેક્ષાએ અનારંભી, અશુભ યોગની અપેક્ષાએ આત્મારંભી પરારંભી કે તદ ઉભયારંભી, આત્મારંભી અને પરારંભી બંને. અહીં શુભનો અર્થ પારિણામિક શુભથી લેવો જોઈએ એમ પરમ કૃપાળુદેવે બોધ્યું છે. આ જ વાતનો ઉલ્લેખ અંબાલાલભાઈ પરના પત્રમાં વચનામૃત 122માં પરમ કૃપાળુએ કર્યો છે કે શુદ્ધ યોગમાં રહેલા આત્મા અનારંભી છે, અશુદ્ધ યોગમાં રહેલા આત્મા આરંભી છે. એ વાક્ય વીરની ભગવતીનું છે, મનન કરશો. અનારંભી એટલે આરંભ નહીં તે પ્રવર્તન, આરંભી એટલે સાવધ્ય હિંસાયુક્ત પ્રવર્તન, આત્મારંભી એટલે સ્વયં પોતે હિંસામાં પ્રવર્તન કરે, પરારંભી એટલે બીજાનો પરનો ઘાત કરે કે બીજા પાસે કરાવડાવે, ઉભયારંભી એટલે બંને રીતે પોતે કરે અને બીજા પાસે કરાવે, અથવા તો પોતે કરે તે ઈચ્છાપૂર્વક અથવા તો ઈચ્છા વગર પૂર્વકર્મના ધક્કે થાય તે. અહીં જીવને કર્મબંધ અને આશ્રય કેવી રીતે થયા કરે છે તે અંગેનો બોધ છે. ભગવાન મહાવીર ગૌતમ ગંડને ઉદ્દેશીને કહે છે કે હે ગોયમ, તું સાંભળ. આરંભ એટલે કોઈ પણ કાર્ય કરતા હિંસા થાય તે. સમારંભ એટલે આરંભ કે હિંસા અંગે સંકલ્પ કરવો અને સમારંભ એટલે તેને લગતા બધા સાધનો ઉપકરણો ગોઠવવા તે. આ થયું કે આરંભ એટલે હિંસા થવાની અને આત્માને બંધ પણ પડવાનો. જીવ હંમેશા શુભ કે અશુભ યોગમાં મનથી, વચનથી અને કાયાથી કે ત્રણેય યોગોથી પ્રવર્ત્યા કરે અને શુદ્ધમાં નથી એટલે કર્મ બાંધવાનો, શુભ કે અશુભ. પણ શુભમાં ઉપયોગપૂર્વક રહેવાથી અશુભ યોગથી પાછો વળે તો હિંસાથી બચવા પામે. શાસ્ત્રમાં સમ્યક દ્રષ્ટિ ન કરોતિ પાપમ, ન કરોતિ કમ્મમ એમ નથી લખ્યું. કર્મ તો થાય જ છે, પણ ઉપયોગપૂર્વક પ્રવર્તન કરવાથી અનારંભી બની શકે. આ અનારંભી. આ અપેક્ષાએ અણારંભી એટલે જેણે આરંભથી પાછા હટવાનું ભાવથી નક્કી કર્યું અને તે પ્રમાણે અમલમાં પણ મૂક્યું. આ સાવધ્ય કર્મથી દૂર રહેવાની વાત છે. ત્રણેય યોગો એટલે મન, વચન અને કાયાના યોગો દ્વારા પાપમાં પ્રવૃત્તિ થાય. અશુભ યોગની અપેક્ષાએ એટલે કે મન, વચન અને કાયાના યોગો અશુભમાં પ્રવર્તે ત્યારે જીવને કર્મબંધ થાય છે.
હિંસાનું કામ આરંભ. પોતે કરે કે બીજા દ્વારા તે કરાવડાવે કે કરનારને અનુમોદન આપે તેને કર્મ બંધ થવાનું અને કર્મ પ્રમાણે શુભ કે અશુભ ફળ મળે. આ અંગે કથાનકમાં બલરામ મુનિ કઠિયારોને હરણનું દ્રષ્ટાંત પ્રસિદ્ધ છે. જીવને ગ્રંથકર્તાએ મુખ્ય બોધ આપ્યો છે પાપથી પાછા હટવાનો. ભગવતી સૂત્ર અંગે પરમ કૃપાળુદેવે ઉલ્લેખ પણ કરેલો છે કે વિતરાગ દર્શનનો સાર આ સૂત્રમાં સંપૂર્ણ રીતે મળી આવે છે. તેમાં સોનેરી વાક્યો છૂટક છૂટક મળી આવે છે. ભગવતી આરાધના એ દિગંબરી ગ્રંથ છે અને ભગવતી સૂત્ર એ શ્વેતાંબર આમનાયનો ગ્રંથ છે. પાંચમું અંગ કહે છે અને તેનું બીજું નામ વ્યાખ્યા પ્રજ્ઞપ્તિ છે. અહીં એકંદરે 36,000 પ્રશ્નોના જવાબ આપેલા છે. અલગ અલગ ગણધરોએ પૂછેલા પ્રશ્નોના જવાબ ગૌતમ ગણધરને સંબોધીને ભગવાને ઉત્તર આપ્યા એ પ્રમાણે આલેખન થયેલું છે. 24 દંડકના જીવો, મનુષ્ય, દેવ, નારક અને તિર્યંતના જીવો અને તેના વળી ભાંગા તેનો ઉલ્લેખ કરી શાસ્ત્રમાં નારકી, અસુરકુમાર વગેરે દેવો, મનુષ્યની જાતિઓ, નરક અને તિર્યંચોના બધા જીવોના ભાવ અને યોગ્ય અનુસાર જે કર્મબંધ થાય છે તેના ભેદો વર્ણવ્યા છે. ઉભય આરંભી એટલે પોતે કરે અને બીજા પાસે કરાવે તે રીતે સતત કષાયમાં રહેતા મન વચન કાયાના યોગથી પ્રેરાઈને કર્મબંધ ચાલુ જ છે. કરવું, કરાવડાવવું અને કરતા પ્રત્યે અનુમોદન આપવું તે રીતે 3 તેરી 9 અને મન વચન કાયાથી એટલે આ ત્રણ ભેદ એટલે 9 ને ત્રણે ગુણતા 27 અને વળી તેમાં ક્રોધ, માન, માયાને લોભ ગણતરીમાં લેતા 27 ગુણ્યા 4 108 પ્રકારે આશરો થયા કરે, આરંભ થયા કરે છે. અપેક્ષાએ માળાના 108 મણકાનો આશય આ પણ છે કે જીવ પોતાના ગુના પ્રત્યે સભાન સભાન રહે. જ્ઞાની કર્મનો વ્યાપાર અટકાવે છે તેથી અનારંભી કહેવાય છે. સંયમી હોય પણ મન વચન અને કાયા સંયમી હોવા છતાં રસગારવ, વૃદ્ધિગારવ કે શાતાગારવને લઈને આરંભમાં પ્રવર્તે અને તેવું કરાવે તે ઉભયારંભી. અપ્રમત્ત મુનિ, પ્રમત્ત પણ શુભ યોગમાં સ્થિત એવા મુનિ અને સિદ્ધના જીવો અનારંભી છે. બાકીના બધા આત્મારંભી, પરારંભી અને ઉભયરંભી સંભવે છે. જ્ઞાનીના ખરા આશ્રિતને શુભ યોગમાં રહેતા સાવધ્ય ક્રિયાનો ત્યાગ થાય છે અને અધ્યાત્મમાં આત્મા ઉપર ઉપર ચડતો જાય છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.